સરકાર સામે નારાજગી જોવા મળી હતી જેથી આંગણવાડી કાર્યકરો ભેગા મળીને નાયબ મામલતદાર આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે આંગણવાડી બહેનો ભારત સરકારની સંકલિત બાળ વિકાસ સૂચના અંતર્ગત છ વર્ષથી નાના બાળકો સગર્ભા બહેનો ધાત્રી માતાઓ તથા કિશોરોના આરોગ્ય સુવા ધરવાની કામગીરી કરે છે જેથી તમામ કામગીરી કરવા કાર્યકર તેમજ તેડાગરોને સમય પૂરો થતો હોય છે અને ત્યારબાદ પણ દફતર નિભાવવામાં હોય છે ત્યારે બુથ લેવલ ઓફિસરની કામગીરીને વધુ એક હુકમથી રાજ્ય સરકાર સામે નારાજગી કરી આંગણવાડી કાર્યકરોને આમોદ ઇન્ચાર્જ મામલાદારને આવેદનપત્ર આપી બીએલઓની કામગીરી નહીં થઈ શકે એનો હુકાર કર્યો હતો બાઇટ રંજનબેન આંગણવાડી કાર્યકર રિપોર્ટર અલમાદ બાદશાહ આમોદ સોંપવામાં આવી છે તેના વિશે અમારે જાણ કરવી છે કે અમે આ કામગીરી નહીં કરી શકીએ અમારા આઈસીડીએસમાં જ અમને એટલી બધી કામગીરી આપવામાં આવી છે ઉપરાંત આરોગ્યની કામગીરી પણ હમણાં આપવામાં આવે છે જે કુપોષણ હમણાં ચાલી રહ્યું છે તે પણ કામગીરી આપવામાં આવી છે અને અમા અમારા આંગણવાડીમાં ઘણી બહેનો એવી છે કે જે ઓછું બનેલા છે અને આ કામગીરી કરી નથી શકતા એવા વ્યક્તિઓના પણ અહીંયા ઓર્ડર આવ્યા છે તેમજ અમારી જેવા જે નાના બાળકોવાળા બહેનો છે જેમના નવ મહિનાના આઠ મહિનાના બાળકો એવી પણ બહેનો છે તો અમે કામગીરી કઈ રીતે કરી શકીએ અમારા બાળકોને ઘરે કોઈ રાખ સંભાળ કરવાના છે નહીં એટલે અમે શહેરશ્રીને નિવેદન કરીએ છીએ કે આ કામગીરી માટે અમને મુક્તિ આપવામાં આવે આપનું શું નામ રંજનબેન